હાલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ હો બધાયને? તમે બધે મજામાં જી હો? અટાણે જો વાગ્યા હે હાઈના દહ ને મેં આખો દી જ વિડીયો ઉતાર્યો નહોતો, કારણ કે મેં તમને કીધું હતું કાલે કે હું કાલે જવાનું દવાખાને, તો વિડીયો ઉતારવાનો ટાઈમ નહીં મળે. તો આજે આખો દી એમાં ને એમાં નીકળી ગયો અને અટાણે જો ફોન હાથમાં લીધો તો હું કાલે થોડોક વિડીયો શૂટ કરું. ને આહાના કરી હે લેસન ને આહાનાની થોડીક આજ થઈ ગઈ છે સર્વિસ, કેમ કે આહાના જો હમણાં બે ત્રણ દિવસ નિહાળે જતી નથી. શનિવારે ગઈ હતી, પછી રવિવારે રવિવારની રજા અને સોમવારે ક્રિસમસનો પ્રોગ્રામ હતો એટલે સોમવારે નથી ગઈ અને મંગળવારે મારા ભેગી દવાખાને આવી હતી. તો બે ત્રણ દિવસ ટ્યુશન અને નિહાળ બે બંધ હતું, તો ચીકીને લેસન કરતા પડતો તો દાખલો, તો મને થોડીક સડી ગઈ ખીચ, તો મેં કરી દીધો મોબાઈલ અને ટીવી બંધ. તો જો ટીવી બંધ છે અહીંયા, આહાના કરે છે લેસન અહીંયાથી.
જોઈ લો, એટલું કરી લીધું.
એટલું બધું કરી લીધું.
પાછળ
કેવાનો સ્પેલિંગ હે?
આઠ નો.
આઠનો. આઠનો સ્પેલિંગ તો હે, પણ આઠને શું કહેવાય એ ખબર નથી. આઠનો સ્પેલિંગ હે, શું કહેવાય આઠને? સ્પેલિંગ બોલ, નથી આવડતો.
આ
જો માથામાં લાગ્યું. એટલે અમારે આહા
તાર ભરોસે લાગ્યું.
આહાનાને હે ને બહાર ફરવાનું ને હોય ને તો બહુ મજા આવે, ટીવી જોવાની, મોબાઈલ જોવાની. એનો જીક મોબાઈલ હમણાં વધી ગયો, કેમ કે હું હે ને જીક આમાં લેસનમાં ધ્યાન દેતી નથી, હું ઘરમાંથી પરવારતી નથી, એટલે થોડુંક, હા, એટલે મને જીક ટાઈમ હે ને ઓછો મળે, એટલે થોડુંક બેદરકારી થઈ ગઈ મારી, એટલે એને હે ને સ્પેલિંગ ભૂલાઈ ગયો.
તું બાબા જાતી ન.
ભૂલાઈ ગયો નહીં, આવડતો જ નથી, જાજો પોરો નથી કરતી. તો આજીના મેડમે એને સ્પેલિંગના બે પેજ લખવા આપ્યા, તો એ લખે હે. ને મારી આજ વિડીયો ઉતારવાનું કંઈ મન તો હતું નહીં, પણ હમણાં હે ને પોરબંદરથી ફોન આવ્યો, એક સારા સમાચાર આવ્યા કે તમ મારા જેઠનો ફોન આવ્યો કે આખી કાગળિયું આવ્યું. તો હું તો પહેલાં વિચારમાં પડી કે કહેવાનું કાગળિયું હે. તો એને પપ્પાએ કીધું કે ફોટો પાડીને મોકલ. તો ફોટો પાડીને મોકલો ને તો જોયું ને તો ખબર પડી કે મારો ગૂગલનો એડસેન્સ એડસેન્સ કોડ આવી ગયો.
મારે જો ફોટો,
<laughs> હે,
મારે ફોટો જોવો.
ફોટો જોવો હમણાં બધું દેખાડું હો, તને બહુ ખબર પડે એમાં. તો હે ને ગૂગલનો પિન આવી ગયો હે, ટૂંકું ટસમાં ગૂગલ એડસેન્સ કોડ બોલતા મને નહીં આવડે. તો હે ને એ પિન આવી ગયો હે. તો તમારે બધી હારે મારે શેર કરવું હતું કે તમારે બધીનો thank you એટલો સપોર્ટ કરવા બદલ, મારા સબસ્ક્રાઈબરને બધીને, જેટલા મારા વિડીયો જોવે, જેટલાય મને સપોર્ટ કર્યો.
મમ્મી, ભાઈ આ ત્યારે કેટલા બધા સબસ્ક્રાઇબર?
આહાના મને કંઈ બોલવા જ નહીં દે, મારે મોર મોર તો આહાના દોડતી દોડતી જાય.
ભાઈ આ ત્યારે કેટલા બધા સબસ્ક્રાઈબર થઈ ગયા છે.
હવે હે ને તો હે ને વિડીયો બનાવવો નહોતો ને પછી મને એમ થયું કે હાલ ને તમારે હારે મારા હાથમાં તો હજી નહોતા આવ્યો પિન, પોરબંદર હે, કારણ કે આમાં સરનામું ને બધું ત્યાંનું હે, બધું વેરિફિકેશન મેં કર્યું ને જ્યારે યુટ્યુબમાં, તો બધા ડોક્યુમેન્ટ ને કાગળિયા ને બધા પોરબંદરના જ હતા મારા. તો કોડ મારો નહીં આવ્યો હે, તો એક બે દીમાં અહીંયા આવી જાહે. તો તમારે હારે શેર કરવું હતું અને તમને બધીને thank you કહેવો હતો મને એટલો સપોર્ટ કરવા બદલ, અને thank you thank you thank you. <laughs> ને હજી તમે મારા વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો એક આ ખુશખબરી હતી ને તો હું હાલો હું જલ્દી જલ્દી થોડોક વિડીયો બનાવી અને તમારી હારે હે ને હું શેર કરી દઉં. ને બીજું તો કંઈ નવીન કંઈ હતું નહીં, એક તો દવાખાને ગયા હતા, થાકી ગયા ખાઈને. તો જો હવે દહે વાગવા આવ્યા હે ને ahana પપ્પા હમણાં આવે ને તો પછી અમે ખાઈ લઈએ. ને આવું બધું હાલે હે. આજ તો કંઈ નવીન કંઈ હતું નહીં. તમને આજનો વિડીયો મારો ગમી હતા નહીં, જો કે ગમે નહીં ગમે કે નક્કી ના હોય તો એ મેં વિડીયો થોડોક બનાવીને હું નાખી દઉં. તો હું કહું આમ તમે વિડીયોની ના જ પાડી હતી કે હું વિડીયો નહીં બનાવું, પણ આ ફોન આવ્યો અને હું સારા સમાચાર હતા તો હું કાલ તમારી હારે હું શેર કરી દઉં. મને હક ના થયું, હું કે થોડોક થોડોક વિડીયો બનાવી અને શેર કરી દઉં તમારી હારે. તો તમે રાજી, હુંય રાજી, આપણે બધાય રાજી રાજી. ને ahana કરે છે લેસન. તો હવે એના પપ્પાની વાત જોઈએ જોઈએ આવે ને પછી અમે ખાઈ લઈએ અને પછી વિડીયોને એડિટ કરી અને હું અપલોડમાં નાખી દઉં. તો તમે બધા કાલ મારો વિડીયો જોઈ લેજો. તો બાય બાય. જો હાડા દસ વાગી ગયા હે ને ahana પપ્પા આવી ગયા હે,
નીચે ઢોળાય.
લઈ ગયો ને પણ
અમે બેસી ગયા ખાવા.
નાખવામાં ધ્યાન રાખ ને.
ને ખાવામાં જે હે ને અમે રાંધ્યું નહોતું, આજ છે ને બહારથી લઈ આવ્યા હે બિરયાની. તો હે ને જ ગૂગલનો પિન આવી ગયો ને એની ખુશીમાં હે ને એની ખુશીમાં તો નતા, આજ તો એમને એમ લઈ આવવાની જ હતી. કેમ કે હે ને આજ દવાખાને ગયા હતા ને તો જીક થાકી ગયા હતા ને મને આજ થોડીક મજા જેવું નહોતું, તો પછી મેં રાંધ્યું નહોતું. તો આજે હે ને બિરયાનીનો પ્રોગ્રામ છે. તો ahana બેન જો ટાઈટ લાગે બેસી ગયા ખાવા. એના પપ્પા
મારા બાબા હાથ લેવા મન નથી થતું.
તો હવે ખાય કેમ?
બરાબર, હાથ આપણે.
ખાશો કેમ તમે? હું ખવડાવું?
હા, તું ખવડાવ, તું ખવડાવ,
હા તું ખવડાવ, તું ખવડાવ.
ખવડાવ ખાવ.
જા જા હવે ખાવા માંડ.
આમાં નાનીનું ઢૂસું છે.
હાલે હાલે, હા, ભલે નાની હોય હો.
બધું કેવું જરૂરી જ છે.
હા.
મારી બહુ છે.
ગમે નવીન વસ્તુ હોય ને તો કે આ મારી માસીની છે, આ મારી માસીએ લઈ દીધું, આ મારી નાનીનું છે. જી જી નો બોલવાનું હોય ને આહાના ઈ જ હે ને બકી નાખે.
હા
મોબાઈલ વિડીયો ચાલુ કરું ને બોલવાનું હોય ન બોલે, ન બોલવાનું હોય ને એવું જ બકી નાખે કે આમાં નાનીને
જે બોલે નહીં એ ન બોલે.
હા, બસ.
ધૂહું છે.
મને બોટી જોતી હતી ખાલી.
નાનીને ખબર નથી, નાનીને ખબર પડી ને કહે કે તમે અમારું ધૂહું લઈ ગયા.
હા
હે હવે ખામો ધારો.
હમ.
તો જો અમે બેસી ગયા ખાવા, તમારે ખાવું હોય તો આવી જાઓ.
મને ખાલી બોટી જ ખાવી.
વાગી ગયા દસ, તો અમે હવે વ્યારા પાણી કરી લઈએ.
હા.
તાઉતી મારા ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તાઉતી બાય બાય.
તો.